રેહાનભાઈ ત્યાંથી ભરતીમાં આખા ઇન્ડિયામાંથી એક જ કોલેજના લોકો આવે. એ તમને ત્યાં કહેવાનું હમણાં ખબર પડી. પહેલાં મને કીધું કે એક જ કોલેજના બધા ટીચરો આવ્યા છે. અહીંયા બી આખા ટ્રાઇબલમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓ છે, તો બહુ મોટું કૌભાંડ છે આ ભરતીમાં. અહીંયા નોકરી માટે લડત કરે છે.
ઘાસ ઉગી ગયું છે બધું.
હા, સરસ્વતી સાધનામાં કન્યા કેળવણીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અધિકારીને પૂછો કે ભાઈ, પૂછવું પડશે કે આ કયા કારણથી આ વરસાદમાં કાટ ખાય છે.
એમાં 23 લઈ.
હા, એને બોલાવેલો, પૂછી લે ભાઈ ક્યાં જગ્યાએ છે. અને કોન્ટ્રાક્ટ કોઈ મંત્રીને લાગતા વળગતાનો હશે એટલે જ આ લોકો આવી રીતના કરે ને.
બી નહીં હોય, ટ્યુબ બી નહીં અંદર. ટાયરની કઈ વાત
છે, આમાં ટ્યુબ છે, પણ આ જે ટેન્ડર કરવા વાળા હોય ને. હા, આ ટોટલ કેટલી સાયકલો છે? હા,
સર, 823 સાયકલ है ટોટલ.
આપણે નસવાડીમાં બી અમે જોઈ આવ્યા, 400-500 સાયકલો એમ જ પડેલી છે 2 વર્ષથી. એ બધા તાલુકાનું અલગ અલગ બનાવો છો.
नहीं, अलग अलग है।
વિદ્યાર્થીઓને આપવાની છે, 2 વર્ષથી તો આપી નથી.
હિન્દી છે.
કઈ જગ્યાએ થઈ ગયો ભાઈ? હે, કોણ છે તમારા એજન્સીના ટેન્ડર કરતા? કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે?
तो
लखनऊ से है, लखनऊ से ठेकेदार है। और इतनी सारी साइकिल है, अभी तो ये पानी में पूरा कट खा जंग लग जाएगा।
हाँ, तो जंग तो लग जाएगा। वो सुपरवाइजर आया नहीं अभी ना, तो उसको फोन करो।
નહીં લેજા. કોલેજના ભરતી થઈને આવેલા છે આખા ગુજરાતમાં જેટલી પણ એકલવ્ય શાળાઓ છે ને, બધામાં આવ્યા 14-14 જણ, અરે 15-15 જણ આવ્યા છે. એમાં એક પ્રિન્સિપાલ, એક વોર્ડન, એક ક્લાર્ક ને 12-12 ટીચરો છે. અમે અહીંયા છોટાઉદેપુર તાલુકાની જ્યાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા માટે, આવવા જવા માટે જે સરળતા રહે એના માટે જે સાયકલ આપવાની યોજના છે સરસ્વતી સાધના યોજના હેઠળ, તે છેલ્લા 2 વર્ષ 2023 કન્યાવણીની સાયકલો અહીંયા પડેલી છે. એટલે આમાં આપણે જોઈ શકીએ છીએ કે આદિજાતિ મદદનીશ કમિશનર, આદિજાતિ વિભાગ સાથે શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓની કેટલી બધી બેદરકારી આમાં હશે. અને જે પણ આ ટેન્ડર કરતા છે એ પણ કોઈ બહારના છે, ખુદ એમના માણસને ખબર નથી, એ લખનૌથી છે એવું કહે છે. ત્યારે સરકાર શિક્ષણની મોટી મોટી વાયદાઓ કરે છે, મોટા મોટા તાઇફાઓ કરે છે, પણ જે આદિવાસી દીકરીઓને સમય અનુસાર જે આપવું જોઈએ તેમાં આવી રીતના જે કરે છે. આવી જ અમે નસવાડી, અંકલેશ્વર, જંબુસર, આમોદ, ડેડિયાપાડા તમામ તાલુકામાં છેલ્લા 2 વર્ષથી આવી સાયકલો વરસાદના પાણીમાં ખુલ્લામાં કાટ ખાઈને પડી છે. આજે અમે છોટાઉદેપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં 400થી 500 કન્યા કેળવણી પ્રવેશોત્સવ 2023માં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો, આ છોટાઉદેપુર તાલુકાની 800થી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા 2 વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે.